જો આપણે મોઢેરા સૂર્યમંદિર પહોંચી ગયા છીએ. હાલો, હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. આપણે જો મોઢેરા સૂર્યમંદિર પહોંચી ગયા છીએ અને આપણે સૂર્ય મંદિરના દર્શન કરવાના છે અને તમને બધાને પણ દર્શન કરાવશું. જો આ ગાર્ડન છે આ બાજુ, આ બાજુ તે કેટલો મસ્ત ગાર્ડન છે. આપણે ગાર્ડનમાં બેસી એકવી એવું છે અને છોકરા હોય તે રમી શકે એવું પણ છે ગાર્ડન. અને આ સૂર્ય મંદિર છે. અહીંયા સૂર્યની કિરણ પહેલાં પડે છે એવું બધા કહે છે. અને પડખે કુંડ આવેલો છે, પડખે કુંડ આવેલો છે. જો આ પડખે કુંડ છે અને આ બાજુ તે સૂર્ય મંદિર છે. કેવું સરસ મંદિર છે અને આ બાજુ કુંડ છે. તે કુંડ આવેલો છે અને આ બાજુ જો મંદિર છે. આ મંદિરની પાસે કુંડ આવેલો છે અને અંદર પાસે મંદિરમાં આ અંદર અને આપણે પાછળ
છે આપણું આ જૂનામાં જૂનું
આ મંદિર, આ કુંડ છે. જો પાછળ કેટલો મસ્ત કોતરણી કામ કરેલું છે. બધે થાંભલે નહીં બધે જો.
નીચે.
જો બહાર નીકળતા બીજું મંદિર છે. જો મુક્તાબાની પોગી ગયા છે દર્શન કરવા. જો આ બાજુથી આવ્યા એક આ મંદિર અને આપણી પાછળ છે તે એક મંદિર. અને અમે જો લેખ આપેલો છે ઇતિહાસનો. જો આ બાજુથી આવ્યા એક આ મંદિર અને આપણી પાછળ છે તે એક મંદિર. અને અમે જો લેખ આપેલો છે ઇતિહાસનો. જો આ સૂર્ય મંદિરનો મોઢેરાનો લેખ છે. તમે વિડીયો સ્ટોક કરીને આ વાંચી શકો છો ગુજરાતીમાં, હિન્દીમાં અને ઇંગ્લિશમાં. જો આ સૂર્ય મંદિરનો અહીંયા ઇતિહાસ લખેલો છે ગુજરાતીમાં, હિન્દીમાં અને ઇંગ્લિશમાં. કોઈ પણ વાંચે કે છે આ ઇતિહાસની વિશે અહીંયા પાછળ છે તે ઇતિહાસ લખેલો છે આ સૂર્ય મંદિરનો. અંશાબાની દર્શન કરીને વી આવ્યા સૂર્ય મંદિરના. બપોરનું રસોડું અહીંયા બનાવવાનું છે એટલે બધું ઉતરી ગયા છે, પેસેન્જર બધા ઉતરી ગયા છે અને આપણે જો મંદિરે દર્શન કરવા જવાના છે. પેસેન્જર બધા ઉતરી ગયા છે અને અહીંયા બપોરનું રસોડું અહીંયા છે આપણે.
જો ઉમિયા મંદિર બધા દર્શન કરવા જાય છે. જો ઉમિયામાં, જો ઉમિયા મંદિરે દર્શન કરવા પહોંચી ગયા છે આપણે. જો માતાજીની મૂર્તિ કેવડી મોટી છે. જો ઉમિયામાની મૂર્તિ, જો આપણી પાછળ ઉમિયામાનું મંદિર. આ જો ગેટ છે અંદર જવાનો. આપણે જો અંદર ગરી ગયા છે હવે ઉમિયા મંદિર. આ બાજુ, આ બાજુ મંદિર છે, ઠેક પાણી બાજુ. જો આ બાજુ આપણે મંદિરમાં અંદર જવાનું છે. જો ઉમિયા માનું મંદિર કેટલું મસ્ત મંદિર છે. ઉપર ધજાના દર્શન કરી લો. જો ધજા તો કેટલી છે. જો આપણે ઉમિયા મંદિર પહોંચી ગયા છીએ અને આપણી પાછળ છે તે ઉમિયા મંદિર છે. આ કાર્પેટમાં હાલજો એટલે ગરમ ન લાગે. જો આ ગાઉન છે આ બાજુ. જો બધા દર્શન કરવા, કેટલો તડકો છે પણ તોય દર્શન કરવા જો શ્રદ્ધાથી આવે છે બધા. હંસાબા, જો આ મંદિર છે. આપણે જો મંદિર અંદર દર્શન કરવા જવાના છે. જો મંદિર અંદર મોબાઈલ અલાઉડ હશે તો આપણે તમને દર્શન કરાવશું, નકર નહીં કરાવી. જો નંદી મહારાજ અને આ ઉમિયા મંદિર, ચાંદીની ખોળ છે. જો જો ઉમિયા માના દર્શન બધા કરી લો. ઉમિયા માન મંદિરે છે એમી.
જો બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર. ભાત છે, પાપડ છે, રોટલી, શાક, લાડવા, સંભારો. જો બધા જમે છે. જો આ બાજુ મુક્તાબાની જમે છે બપોરનું. આ બાજુ. આ બાજુ જો જમે છે. જો બધા જમવા બેસી ગયા છે અને બધાએ જમી લીધું છે અને હવે આપણે જમવા બેસવાનું છે, તો આપણે પણ જમી લઈએ. જો આપણે બપોરની રસોઈ થઈ ગઈ છે અને બપોરનું જમવા બેસી ગયા છે એ. આપણે બપોરની રસોઈ થઈ ગઈ અને બપોરનું જમવા બેસી ગયા છે અને આપણે જો આપણે ઊંઝામાં બહાર નીકળવાના છે. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.